टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે વોટ્સ your રાશિના કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ વિશે માહિતી મેળવતા હોય છે. રાશિ પ્રમાણેના આજનો દિવસ કેવો રહેવાનો છે, કયા ઉપાય આજે લાભદાયી આપના માટે બની રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આ કાર્યક્રમમાં આપણે જાણકારી મેળવીશું. સાથે જાણવાના છે આ કાર્યક્રમમાં આજના દિવસનું પંચાંગ, દિવસના વિશેષ મહત્વ વિશે, શું શુભાશુભ મુહૂર્તો આજના દિવસ દરમિયાન જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું. દિવસે કયા ઉપાય લાભદાયી રહેવાના છે અને કયો મહામંત્રનો જાપ આજના દિવસે વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો બની રહેવાનો છે તે વિશે પણ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું. અને માહિતી આપવા માટે મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે શરૂઆત કરીશું સૌ પ્રથમ આજના દિવસના પંચાંગથી. દિવસનું પંચાંગ જાણીએ અને કેવું પંચાંગ આજે જોવા મળી રહ્યું છે તે વિશે આશુતોષજી જણાવશો.
મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ, જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મબંધને. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિને સુવ્યવસ્થિત કરી શકીએ. તો આજે તારીખ થઈ રહી છે ત્રીજી માર્ચ બે હજાર ને પચીસ. આજનો વાર છે સોમવાર. તિથિની વાત કરીએ તો આજે ફાગણ સુદ ચોથ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર અશ્વિની બની રહ્યું છે. આજનો યોગ સવારે આઠ કલાક અને છપ્પન મિનિટ સુધી શુક્લ યોગ બની રહ્યો છે, ત્યારબાદ બ્રહ્મ યોગ લાગુ પડશે. કરણની વાત કરીએ તો સવારે સાત કલાક ને ત્રીસ મિનિટ સુધી વણિજ કરણ રહેશે, ત્યારબાદ બવા કરણ બની રહ્યું છે. રાશિની વાત કરીએ તો ચંદ્રમાનું પરિભ્રમણ મીન રાશિમાં આજે રહેશે, અર્થાત જે બાળકોનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ મીન રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે દ, ચ, ઝ અને થ. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દર્શક મિત્રો, દિવસના પંચાંગ આપણે જાણ્યા બાદ હવે આગળ વધતા આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, કયો વિશેષ દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યો છે તે જાણીએ.
વાત કરીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની, એ પહેલા જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તની. સૂર્યોદય સવારે છ કલાક ને ઓગણસાઠ મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાક ને ચુમ્માલીસ મિનિટે થશે. આજે રાહુ કલમ સવારે આઠ કલાક અને અઠ્યાવીસ મિનિટથી પ્રારંભ કરી નવ કલાક અને છપ્પન મિનિટ સુધી રહેશે. આજે અભિજીત મુહૂર્ત, જેનો સમય બપોરે બાર કલાક અને અઠ્યાવીસ મિનિટથી પ્રારંભ કરી એક કલાક અને પંદર મિનિટ સુધી રહેશે. વિજય મુહૂર્ત, જેનો સમય બપોરે બે કલાક અને ઓગણપચાસ મિનિટથી પ્રારંભ કરી ત્રણ કલાક અને છત્રીસ મિનિટ સુધી રહેશે. આજે વિનાયક ચતુર્થી છે, તો સાથે આજે ભદ્રા લાગી રહી છે, સવારે સાત કલાક અને સાડા ત્રેવીસ મિનિટથી પ્રારંભ કરી સાંજે છ કલાકને ચાર મિનિટ સુધી રહેશે. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી,
તો દર્શક મિત્રો, દિવસનું પંચાંગ અને શુભાશુભ મુહૂર્તો આશુતોષજીએ જણાવી દીધા છે અને હવે કાર્યક્રમ આગળ વધતા આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળની શરૂઆત કરીશું. સૌપ્રથમ જાણવાના છે મેષ, વૃષભ અને મિથુન રાશિ વિશે અને આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ કેવો પસાર થવાનો છે, કેવા યોગ જોવા મળી રહ્યા છે. સાથે જ આપણે જાણવાના છે કે આજના દિવસે આપે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આજે ઉપયોગ કરવો વધુ શુભકર સાબિત થવાનો છે તે વિશે માહિતી મેળવીશું. જણાવશો આશુતોષજી કે મેષ રાશિ, વૃષભ અને મિથુન રાશિના જાતકો માટે કેવા દિવસ અને કેવા યોગ જોવા મળી રહ્યા છે?
મેષ રાશિ. રાશિ ચક્રની આ પ્રથમ રાશિ જેના વર્ણના અક્ષરો છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજે કુળદેવીની કૃપા તમારી પર રહેશે. વાહન વ્યવહાર સાવચેતીપૂર્વક કરવો હિતાવ રહેશે. નોકરિયાત લોકોને આજે સન્માન મળવાના યોગો બની રહ્યા છે. સારામાં સારું સન્માન પ્રાપ્ત થઈ શકે. સ્વભાવમાં થોડું ચીડિયાપણું આજ ક્યાંક ને ક્યાંક આવી શકે છે, એનાથી બચવા પ્રયાસ કરવો. આજે માતાનો સહકાર મળવાની સંભાવનાઓ છે. પારિવારિક જીવનમાં સુખ શાંતિ બની રહે એ પ્રકારના આજના ગ્રહમાન જોવા મળી રહ્યા છે. વાત કરીએ ઉપાયોની તો શુભ રંગ આજે તમારા માટે બદામી રહેવાનો છે. ઉપાય છે આજના દિવસે કુળદેવીની પૂજા અર્ચના અવશ્ય કરવી કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની આ બીજી રાશિ છે જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે આજે ધન લાભ થવાની સંભાવનાઓ છે. પરિવારમાં સુખ અને શાંતિનું વાતાવરણ આજે બની રહેશે. આજે તમને કોઈ વડીલ વ્યક્તિનો સાથ સહકાર મળે એ પ્રકારના ગ્રહમાન છે. આજે તમારી સાંજ જે છે એ મિત્રોની સાથે મોજ મસ્તીમાં વ્યતીત થાય એ પ્રકારની ગ્રહોની સ્થિતિ બની રહી છે. કલાત્મક અને રચનાત્મક કાર્ય આપના માટે લાભ કરતા સાબિત થશે. તો ટૂંકમાં દિવસ કલ્યાણકારી છે. વાત કરી ઉપાયોની, શુભ રંગ આજે તમારા માટે બનવાનો છે એ છે ક્રીમ રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય છે આજે શિવ ચાલીસાનો પાઠ કરવો, આપના માટે હિતાવહ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રની તૃતીય રાશિ છે મિથુન, જેના વર્ણના અક્ષરો બને છે ક, છ અને ઘ. આવા જાતકો માટે તમારા બાળકો દ્વારા કરવામાં આવેલા કામથી તમને અત્યંત ખુશી અને સંતોષનો અનુભવ થઈ શકે છે.
જીવન ધોરણ પણ સુધરે એ પ્રકારના ગ્રહમાન બની રહ્યા છે. આજે ભૌતિક સંસાધનોની પ્રાપ્તિ થઈ શકે છે. તમારી આર્થિક સ્થિતિ આજે વધુ મજબૂત થતી જોવા મળશે. નોકરી અને ધંધામાં તમને ભાગીદારો અને સહકર્મીઓનો સંપૂર્ણ સહયોગ મળી શકે એ પ્રકારના આજના ગ્રહમાન જોવા મળે છે. આજે તમારે આળસ છોડીને સક્રિય રીતે આગળ વધવું પડશે. જો આળસનો ત્યાગ કરો છો તો દિવસ કલ્યાણકારી છે. એકંદરે દિવસ તમારા માટે શુભ છે. વાત કરેલી ઉપાયની શુભ રંગ આજે તમારા માટે નારંગી સાબિત થશે. ઉપાય આજે દેવી કવચનો પાઠ અવશ્ય કરવો, કલ્યાણકારી સાબિત થશે. બહાર નીકળતી વખતે થોડું ગોળ અવશ્ય આરોગવો, મંગલકારી સાબિત થશે. જી.
તો પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું અને હવે આપણે વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા વિશે. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થશે, કેવા યોગ જોવા મળશે, સાથે સાથે કયો ઉપાય અને કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચોથી રાશિ છે કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજે તમારે તમારા ખર્ચ ઉપર નિયંત્રણ રાખવાની જરૂર છે. આજે તમને કોઈ સંબંધી તરફથી ભેટ સ્વરૂપે વસ્ત્ર મળવાની પણ શક્યતા છે. આજે તમારે કામના સંબંધમાં ટ્રાવેલિંગ કરવું પડી શકે એમ છે. કોઈ વ્યવસાયિક બાબતે આજે મુલાકાત માટે કે ડીલ કરવા માટે ટ્રાવેલિંગ થશે. વિદ્યાર્થીઓ આજે શિક્ષણના ક્ષેત્રમાં સારામાં સારું પ્રદર્શન કરી શકે એમ છે. પ્રણય સંબંધોમાં તમારે સંતુલન જાળવવાની આજે જરૂર રહેશે. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરી ઉપાયની તો શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે એ છે જાંબલી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી રહેશે. ઉપાય શું કરશો તો આજના દિવસે તમારે લોકોની મદદ કરવી મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની પાંચમી રાશિ છે સિંહ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે દિવસ રોમાંચક સાબિત થશે. આજે ઘરમાં કોઈ શુભ પ્રસંગનું આયોજન થવાની સંભાવનાઓ છે. મિત્રોના સહયોગથી વ્યાપારમાં નવા સ્ત્રોત બનતા જશે. જો તમારા નાણાં ક્યાંક ફસાયેલા છે, તમારું પેમેન્ટ ક્યાંક અટવાયેલું છે, તો આજે પરત આવી શકે એ પ્રકારના પણ ગ્રહમાન જોવા મળે છે. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરેલી ઉપાયોની શુભ રંગ આજે તમારા માટે બનવાનો છે એ છે વાદળી રંગ. કોઈ પણ રીતે વાદળી રંગનો પ્રયોગ કરો, દિવસ કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરીશું તો આજના દિવસે જલ સેવા, વૃક્ષોને, વ્યક્તિઓને પાણીનો ભાવ ઓછો હોય એમને પાણી અર્પણ કરવું, જલ સેવા કરવી હિતાવહ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ કન્યા રાશિ. રાશિ ચક્રની છઠ્ઠી રાશિ છે કન્યા, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે કાર્યસ્થળમાં આજે સફળતા માટે મહેનત વધુ લાગશે, અર્થાત વધુ મહેનત કરવી પડશે.
તમારા બધા જ કામ આજે પૂરા થતા જોવા મળશે, પણ થોડુંક મહેનત અવશ્ય કરવી પડશે. આવકમાં વધારો થાય, જેનાથી આર્થિક સ્થિતિ મજબૂત થતી જોવા મળશે. લોકો તમારી સલાહ અને સૂચનોને આજે સન્માનની દ્રષ્ટિથી સ્વીકાર કરશે. આજે ગુસ્સે થવાથી બચવું જોઈશે. આજે ક્રોધ આવવાની સંભાવનાઓ છે, પણ ક્રોધ ન કરવો આપના માટે હિતાવહ રહેશે. સંબંધો મજબૂત રાખવા માટે ક્રોધથી પરે રહેવું હિતાવહ રહેશે. ટૂંકમાં દિવસ સાનુકૂળ છે. વાત કરી ઉપાયોની તો શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે, એ છે સફેદ રંગ. કોઈ પણ રીતે સફેદ રંગનો પ્રયોગ કરો, દિવસ મંગલકારી સાબિત થશે. ઉપાય, આજે ગૌગ્રાસ, ગાયોને ઘાસચારો અવશ્ય પધરાવો, હિતાવહ સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના કયા ઉપાય કરવાના રહેશે તે વિશે આશુતોષજીએ માહિતી આપી. હવે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણીશું કાર્યક્રમમાં. પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકો એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો newscapital. તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના કયા ઉપાય કરવાના હતા અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવી. કાર્યક્રમમાં આગળ વધીશું, જ્યાં આપણે હવે આગળ જાણવાના છે તુલા, વૃશ્ચિક અને ધન વિશે. તુલા, વૃશ્ચિક, ધન રાશિના જાતકો માટે કેવા યોગ આજે જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કયા ઉપાય આપના માટે કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
તુલા રાશિ, રાશિ ચક્રની આ સાતમી રાશિ જેના વર્ણના અક્ષરો બને છે ર અને ત. આવા જાતકો માટે દિવસ થોડો મૂંઝવણ ભર્યો સાબિત થઈ શકે છે. આજે તમારે વધતા ખર્ચ ઉપર નિયંત્રણ રાખવાની જરૂર છે, અન્યથા તમારું બજેટ બગડવાની સ્થિતિઓ આવી શકે. તમારા અધિકારીઓનો સંપૂર્ણ સહયોગ તમને મળી શકે છે. વિદ્યાર્થીઓની સાંજનો સમય અભ્યાસમાં રુચિકર સાબિત થશે. સ્ટડીમાં વિદ્યાર્થીઓ આજે મન લગાવીને અભ્યાસ કરતા જોવા મળશે. આજે તમારી ઈચ્છા વિરુદ્ધ કોઈ કામ થવાને કારણે તમારું મન પરેશાન કે બેચેન થઈ શકે છે. માનસિક શાંતિ બનાવી રાખવી આપના માટે હિતાવહ છે. ટૂંકમાં દિવસ મધ્યમ છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ છે કાળો રંગ. કોઈ પણ રીતે કાળા રંગનો પ્રયોગ હિતાવહ સાબિત થશે. ઉપાય છે આજના દિવસે પ્રાણાયામનો અભ્યાસ કરવો અને ધ્યાન કેન્દ્રિત કરવું, ઈશ્વરનું ધ્યાન કરવું તમારા માટે મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આઠમી રાશિ જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે દિવસ ઉત્સાહવર્ધક કે લાભ કરતા જોવા મળી રહ્યો છે.
આજે તમને પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળી શકે એમ છે. તમારા કેટલાક મોટા કામ પણ પૂરા થવાથી તમારું મન પ્રસન્ન બની રહેશે. માતાના ચરણ સ્પર્શ આશીર્વાદ આજે તમારા માટે વિશેષ ફળદાયી સાબિત થતા જોવા મળી રહ્યા છે. આજે કોઈ વરિષ્ઠ વ્યક્તિની મદદથી તમારું અટકેલું ધન પાછું મળી શકે એ પ્રકારના ગ્રહમાન છે, તો વડીલ વ્યક્તિઓની પાસે મદદ માંગવામાં આનાકાની કે હિચક ના રાખવી હિતાવ સાબિત થશે. વાત કરી ઉપાયની, શુભ રંગ આજે તમારા માટે મરૂન સાબિત થશે. ઉપાય શું કરીશું? આજે એક મુઠ્ઠી ચોખાનું દાન અવશ્ય, ઓછામાં ઓછું એક મુઠ્ઠી ચોખાનું દાન કરવું, વધારે તમારી અનુકૂળતા પ્રમાણે કરી શકો, હિતાવ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ ધનરાશિ, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજનો દિવસ થોડોક વ્યસ્તતાભર્યો જોવા મળી શકે. તમને તમારી મહેનતનું આજે પૂરેપૂરું વળતર મળી શકે છે. આજે ગુસ્સા અને વાણી પર નિયંત્રણ રાખવું, અન્યથા વિવાદ થવાની સંભાવનાઓ છે. વિવાદથી બચવું હોય તો વાણી અને સ્વભાવને શાંત રાખો, હિતાવ રહેશે. આજે સાંજથી મોડી રાત સુધી ક્યાંક નાની મોટી યાત્રા થઈ શકે છે. આજે તમે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખશો તો તમારા માટે શુભ સાબિત થશે. ટૂંકમાં દિવસ મધ્યમ છે. વાત કરી લઈએ ઉપાયોની, શુભ રંગ આજે તમારા માટે સાબિત થવાનો છે, એ છે આસમાની. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, દિવસ હિતાવ સાબિત થશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે શ્રી સુક્તમનો પાઠ કલ્યાણકારી સાબિત થશે આપના માટે. જી,
તો દર્શક મિત્રો, તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોના ઉપાયો અને શુભ રંગ સાથે આજના દિવસના વર્તારા વિશે વાત કરી લીધી છે. હવે આગળ આપણે જાણવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ કે જે મકર, કુંભ અને મીન છે અને તેમના જાતકો માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે અને સાથે આજે કેવા ઉપાયો આપના માટે લાભદાયી રહેશે, કયો શુભ રંગ વધુ શુભકર સાબિત થવાનો છે તે વિશે માહિતી મેળવીએ.
મકર રાશિ, રાશિ ચક્રની દસમી રાશિ છે મકર, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે તમારું ભાગ્ય તમારા ઉપર આજે મહેરબાન થતું જોવા મળશે, અર્થાત આજનો દિવસ કલ્યાણકારી છે. સંપત્તિ વધારવાના તમારા જે પ્રયાસો છે એમાં સફળતા મળતી જોવા મળશે. આજે તમારા કાર્યક્ષેત્રમાં પ્રગતિની સાથે નવી જવાબદારીઓ પણ વધતી જોવા મળશે. આજે તમારા વિરોધીઓ અને શત્રુઓ પણ શાંત રહેશે. દિવસ સાનુકૂળ સાબિત થશે. પરિવારનો સંપૂર્ણ સહયોગ આજે તમને દરેક ક્ષેત્રમાં મળતો જોવા મળી રહ્યો છે. તો ટૂંકમાં મકર રાશિના જાતકો માટે દિવસ શુભ છે. વાત ઉપાયની કરીએ તો શુભ રંગ આજે તમારા માટે રહેવાનો છે હરિત વર્ણ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી છે. ઉપાય, આજે તુલસી મિશ્રિત જળનું સેવન કરવું તમારા માટે કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ કુંભ રાશિની. રાશિ ચક્રની અગિયારમી રાશિ છે કુંભ, જેના વર્ણના અક્ષરો બને છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે વાણી પર અનિયંત્રણના કારણે બધું જ કામ થતું થતું અટકી શકે છે, બનતા કામ બગડી શકે છે. તો વાણીને જેટલી સંતુલિત રાખશો એટલું આપના માટે હિતાવહ છે. આજે તમારા જીવનસાથી સાથે વૈચારિક મતભેદો ઉત્પન્ન થઈ શકે છે. તમે ધાર્મિક કાર્યક્રમોમાં પણ આજે ભાગ લઈ શકો માનસિક શાંતિ માટે. નાણાકીય બાબતોમાં આજે તમારે જોખમી રોકાણથી બચવું એ આપના માટે હિતાવહ રહેશે. આજનો દિવસ તમારા માટે થોડોક વ્યસ્તતા ભર્યો રહી શકે છે. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરી ઉપાયની, શુભ રંગ આજે તમારા માટે રાખોડી સાબિત થશે. ઉપાય શું કરશો? તો આજના દિવસે વડીલોની સેવા કરવી આપના માટે હિતાવહ રહેશે. થોડો સમય વડીલોની પાસે બેસવું કલ્યાણકારી સાબિત થશે. હવે વાત કરીએ આગળની રાશિ મીન રાશિ. રાશિ ચક્રની દ્વાદશ કહેતા બારમી રાશિ છે મીન, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજે તમે ઘરની વ્યવસ્થા અને જાળવણી પાછળ ખર્ચ કરતા જોવા મળી શકો અથવા તેનું ખર્ચ આવી શકે છે. મિત્રો અને સંબંધીઓ આજે પરિવારને મળવા અચાનક આવી શકે, તો અચાનક મિત્રો કે સંબંધીઓની મુલાકાત થવાની સંભાવનાઓ છે. જે લોકો રાજકારણમાં છે એમના માટે આજનો દિવસ જનસંપર્ક કરવા માટે ખૂબ શુભ સાબિત થશે. રોકાણની દ્રષ્ટિએ પણ આજનો દિવસ તમારા માટે ફાયદાકારક કે લાભ કરતા જોવા મળી રહ્યો છે. ધાર્મિક કાર્યો પણ આજે થઈ શકે. તમારો ધર્મ પ્રત્યે શ્રદ્ધા, વિશ્વાસ વધતી આજે જોવા મળશે. એકંદરે મીન રાશિના જાતકો માટે દિવસ સાનુકૂળ છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગની વાત કરવામાં આવે તો આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે શ્યામ વર્ણ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી સાબિત થશે. ઉપાય છે આજના દિવસે શિવજીની પૂજા કરવી, કાળા તલ મિશ્રિત જલ અવશ્ય શિવલિંગ ઉપર અર્પણ કરવું તમારા માટે મનોકામના પૂર્ણ કરવાળું સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે તે વિશે પણ માહિતી આશુતોષજીએ આપી દીધી છે. કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થશે, કેવો જોવા મળી રહ્યો છે.
વાત કરીએ અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક ત્રણ અને ભાગ્યાંક છ બની રહ્યો છે. ત્રણ નંબર ગુરુનો છે, છ નંબર શુક્રનો છે. ગુરુ શુક્રનો આ યોગ ઘણી વખત કામ બનતા બનતા બગાડી શકે છે, કારણ કે આજે જીદ, એક પ્રકારની જીદના કારણે સંબંધો બગડી શકે. તો વાણીને સંતુલિત રાખવી, નિયંત્રિત રાખવી આજે ખૂબ આવશ્યક છે. આજે વાણી વિલાસના કારણે થતા કામ બગડી શકે, પણ જો વાણીમાં મધુરતા હશે તો અટકેલા કામ પણ પાર પડી શકે. એ પ્રકારના આજના દિવસના ગ્રહમાન છે. માનસિક બેચેની થોડી રહેવાની સંભાવનાઓ આજે રહેશે.
તો દર્શક મિત્રો, અંકશાસ્ત્ર પ્રમાણે કેવો દિવસ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે આશુતોષજી પાસેથી જાણી લીધું છે. કાર્યક્રમમાં આગળ વધીશું. આજનો મહામંત્ર જાણતા પહેલા જાણી લઈએ કે આજના દિવસ દરમિયાન કયા ઉપાય આપણા માટે લાભદાયી નીવડવાના છે તે વિશે માહિતી મેળવીએ.
વાત કરીએ આજના દિવસના ઉપાયની. આજના દિવસે શિવાલયમાં એક લીલું શ્રીફળ જે છે એની ઉપર હળદરથી સ્વસ્તિક આલેખવો, સાથે સાથે દ્વાદશ જ્યોતિર્લિંગ સ્તોત્ર અને કહેવાય છે કે ધનાકર્ષણ રુદ્ર મંત્ર કે દરિદ્ર દહન શિવ સ્તોત્રનો પાઠ કરી અને શિવાલયમાં અર્પણ કરવું. વ્યવસાયમાં આવતી બાધાઓ દૂર થશે, રોજગાર સરળતાથી ચાલશે. આ ઉપાય કરો, આપનો દિવસ મંગલમય કલ્યાણકારી રીતે પસાર થશે.
તો દર્શક મિત્રો, આજના દિવસના કયા ઉપાયો લાભદાયી નીવડશે અને કયા કયા ઉપાય કરવા અને આજના દિવસનું શું વિશેષ મહત્વ છે તે આપણે આશુતોષજી પાસેથી જાણકારી મેળવી લીધી. અને હવે આપણે જાણી લઈશું કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્ત કરાવશે તે જાણીએ.
હવે વાત કરીએ આજના દિવસના મહામંત્રની. નોંધી રાખીએ આજનો મંત્ર જે આપના માટે કલ્યાણકારી સાબિત થશે. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. આ રુદ્ર ગાયત્રીનો જાપ આજે આપના માટે ખૂબ શુભ, ખૂબ મંગલકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આ મહામંત્ર હતો કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો આજને વિશેષ ફળ આ મહામંત્ર અપાવી શકે છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપને મળી રહેશે આ મહામંત્રના જાપ થકી. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ આ જાપ કરી શકો તેટલા અવશ્ય કરજો, જેના થકી આપને વિશેષ ભગવતના આશીર્વાદ મળી રહે. ત્યારે આ તમામ માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. આજના દિવસનું પંચાંગ, દિવસના વિશેષ મુહૂર્તો જાણી લીધા છે, વિશેષ યોગ જાણી લીધા છે, સાથે ઉપાયો અને આજના દિવસનું મહામંત્ર પણ આપણે જાણી લીધું છે. અને આ તમામ માહિતી આશુતોષજી આપી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ સંપર્ક કરી શકો છો અને કોઈ પણ કુંડલીને દોષ નિવારણને લઈને આપને પ્રશ્ન મૂંઝવતા હોય તે પ્રશ્નો આપ આ નંબર પર સંપર્ક કરીને આશુતોષજીને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું. પરંતુ હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.